જય મા બનાસ. તો મિત્રો, આ છે દાંતીવાડા ડેમના જે દરવાજા જોઈ રહ્યા છો, આ ડેમના દરવાજા છે. અહીંથી એક દરવાજો હંમેશા ખુલ્લો રહે છે, જેની આ કેનાલ બને છે. મિત્રો, સામેથી જોઈ રહ્યા છો, આ કેનાલ છે જેનાથી આપણે પાટણ જિલ્લાને, થોડો ઘણો મહેસાણા જિલ્લાને પણ આપણે પાણી આપીએ છીએ અહીંથી બનાસકાંઠા જળનું, જે આપણું બનાસકાંઠાનું જે આપણું જલભંડાર છે, જે મહાન જલભંડાર આપણો કહી શકાય દાંતીવાડા ડેમ, જ્યાંથી આ એક ગેટ અહીંયાથી ખુલ્લો રાખવામાં આવે છે, જે આપણા પાટણ જિલ્લાને, મહેસાણા જિલ્લાને આ પાણી જળ સિંચાઈ માટે એમને આપવામાં આવે છે, જે તમે જોઈ રહ્યા છો. મિત્રો, આ વર્ષ તો મા બનાસનું આવવું અસંભવ લાગી રહ્યું છે, કેમ કે જે મેં ડેમ જોયો જે બહુ જ હજી તો ખાલી પડ્યો છે, હજી તો ઓવરફ્લો થાય એમ નથી મિત્રો. તો માતાજી પધારે અને આપણે સૌ મળીને વધાવીએ. એક સમય હતો મિત્રો, આ ધરતી પર જ્યારે આ ધરતી પર આપણા ભારતમાં બધાય ધોતિયાવાળા, ફાળિયાવાળા, એ ફેટાવાળા, એ મૂસાવાળા, એ મિત્રો આપણા એ આપણા વડીલો હતા, જે સત્ય સનાતન ધર્મને અને આસ્થાને ખૂબ સારું સમજતા હતા. એમના સમય મિત્રો કૂવા હતા, મેઘ્યા જે માગ્યા મેં મળતા હતા. કેમ કે મિત્રો, એમની અંદર જે આસ્થા હતી, એમનું હૃદય હાસું હતું મિત્રો. ભણેલા નહોતા પણ બહુ સમજણા હતા મિત્રો. જ્યારે મા બનાસ ધરતી પર આવતા સોમાહે, ત્યારે એમને આખો ગોમ બે ઢોલ લઈને વધાવવા જતું. તમારા આજુબાજુમાં જે નદી વિસ્તાર, આપણી મા બનાસના નદી વિસ્તારના જે લોકો છે, ગ્રામ્ય લોકો, અને એમાં જે પૂર્વજો, જે વડવાઓ કોઈ મળે તો તમે એમને જરૂર પૂછજો. તો મિત્રો, જ્યારે મા બનાસ આવતા ત્યારે એમને ખૂબ વધાવતા હતી અને એટલે માતાજીને જેમ આપણી અન્ય નદીઓ ગંગા, યમુના, ગોદાવરી, નર્મદા, સિંધુ જે માતાઓને સન્માન મળે છે, એ સન્માન આપણી મા વર્ણાસા, મા પરણાસા, મા કુંવારિકા બનાસને પણ મળતું હતું. એ સમયે વાત કરીએ તો વૃક્ષ વધારે હતા મિત્રો, જેથી ખૂબ જ સારો વરસાદ પડતો અને દર વર્ષે આ ડેમ ઓવરફ્લો થાય એ પહેલાં જ ડેમના દરવાજા ખોલી દેવામાં આવતા, જેથી ડેમની સપાટી પણ હચવાય, ડેમની મર્યાદા પણ હચવાય, જેનો જળ ક્ષમતા છે જેની એટલો હાચવી રાખે અને વધુ પાણી જે છે મિત્રો આગળ આપણી નદીને આપતું, જે ધીમે ધીમે આપણા ભૂગર્ભ જળ જથ્થાને કવર કરતું, જમીનની અંદર ઉતરતું, જે આપણા જે જળના તળ, જે આપણા જે બોર, આપણા 250-250 ફૂટના જે બોર હતા, કૂવા હતા, અત્યારે આપણે 1100 ફૂટના બોર કરાવવા છે બનાસકાંઠા જિલ્લામાં, જે તમે જોઈ રહ્યા છો, એને બધું પૂરું કરતું મિત્રો.
તો આપને વિનંતી કરીશ કે આપ મા બનાસ માટે વધારે ન કરી શકો તો કાંઈ નહીં, બને એટલા વૃક્ષ વાવશો. વૃક્ષ ન વાવી શકો તો પણ કાંઈ નહીં. આપ મિત્રો વિનંતી કરીશ કે જે તમારા ખેતર પાળે યા પછી જે ગૌચર ભૂમિમાં જે વૃક્ષ ઊભા છે એમની હત્યા ન કરશો. વધારે પડતા ખેતરમાં નડતા હોય તો મિત્રો ઉપરથી ડાળી જ કાપી નાખવી, પણ જડ મૂળમાંથી વૃક્ષ હત્યા ન કરવી. એક મહાન હત્યા છે મિત્રો વૃક્ષ હત્યા. એક વૃક્ષ હત્યા 1 કરોડ જીવોની હત્યા સમાન પાપ છે મિત્રો. કેમ કે એક વૃક્ષ પ્રતિદિન જે પ્રાણવાયુ આપીને કેટલાય જીવોને જે પ્રાણવાયુ પૂરો પાડે છે. આપણે વૃક્ષ પાસેથી જે આપણું જીવન લઈએ છીએ અને એનું જીવન આપણે છીનવી લઈએ છીએ. તો મિત્રો, આશા રાખું છું કે વિડીયો તમને જરૂર ગમ્યો હશે. મા બનાસની ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી આપ પણ લોક જાગૃતિ પ્રકૃતિ પ્રચાર અભિયાન મા બનાસના વીરપુત્રો ગ્રુપ સાથે જોડાશો એવી આપ સૌને નમ્ર વિનંતી. હર હર મહાદેવ, જય મા બનાસ.